નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય shre krishna. મિત્રો, રસોડામાં રહેલ તવો તમને ક્યારે પૈસાની તંગી નહીં થવા દે. વાસ્તુ વિજ્ઞાનમાં તવા માટે ઘણા ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આ ઉપાયો અજમાવીને તમે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા જાળવી શકો છો. આનાથી ઘરમાં સમૃદ્ધિ થશે અને પૈસાની કોઈ કમી નહીં રહે. ચાલો તમને જણાવીએ કે તવો માત્ર રોટલી બનાવવા માટે જ ઉપયોગી નથી, પરંતુ તે તમારા ઘરમાં ધન અને આશીર્વાદ પણ લાવે છે. તવો આપણા રસોડામાં સૌથી મહત્વની વસ્તુ છે. આજે અમે તમને જણાવીશું કે વાસ્તુ અનુસાર તવાનું મહત્વ શું છે. આ ઉપરાંત જો તમે કોઈ ખાસ જગ્યાએ કોઈ ખાસ રીતે તવા રાખો તો તમને અપાર સંપત્તિ મળી શકે છે. નંબર એક, તવો અને કઢાઈ રાહુનું પ્રતિનિધિત્વ કરે છે, તેથી રસોડું સાફ રાખો. જો સ્ત્રી ગંદા તવા કે ગંદી કઢાઈનો ઉપયોગ કરે છે તો તેની સીધી અસર તેના પતિના સ્વાસ્થ્ય પર પડે છે. નંબર બે, જ્યારે તમે સવારે ભોજન બનાવવા જાઓ છો ત્યારે તવાને ગરમ કર્યા પછી તેના પર દરરોજ વપરાતું મીઠું નાખો. પણ ધ્યાન રાખો કે મીઠામાં અન્ય કોઈ પદાર્થ એટલે કે હળદર કે લાલ મરચું ન હોવું. નંબર ત્રણ, જ્યારે તવો ઠંડો થઈ જાય ત્યારે તેના પર લીંબુ અને મીઠું નાખો. આનાથી તવો સાફ થઈ જશે, એટલું જ નહીં પણ તમારું નસીબ પણ ચમકશે. નંબર ચાર, જો તવાને ક્યારે કોઈ તીક્ષ્ણ વસ્તુથી સાફ ન કરો, તવા પર અટકી ગયેલ સામગ્રી ધીમે ધીમે દૂર કરો. નંબર પાંચ, તવા કે કઢાઈને ક્યારે ઢાંકશો નહીં. જૂઠા વાસણ તવા કે કઢાઈ ઉપર ન રાખો. આ બે વસ્તુઓની શુદ્ધતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ઘરમાં તેની સ્વચ્છતાનું જેટલું ધ્યાન રાખવામાં આવશે તેટલા જ ધનના આગમનના માર્ગો બનશે. બધા વાસણોમાં વસ્તુઓ સરળ રહેશે. આ બે વસ્તુઓ ખૂબ જ આદરને પાત્ર છે. નંબર છ, ઘણી વાર જોવા મળે છે કે રોટલી બન્યા પછી કેટલાક લોકો તરત જ ગંદા વાસણોમાં ગરમ તવાને ધોવા માટે રાખી દે છે. તેને છોડી દો, કારણ કે ગરમ તવા પર પાણી હાંટવું સારું માનવામાં આવતું નથી. ઘરના વડીલો આમ કરવાની મનાઈ કરે છે અને વાસ્તુશાસ્ત્રમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ગરમ તવા પર પાણી હાંટવું એ ખરાબ શુકન છે. ગરમ તવા પર પાણી રેડવામાં આવે ત્યારે હન્નનો અવાજ ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ઘરમાં કોઈનું મૃત્યુ થાય છે ત્યારે તેમના તેરમાના દિવસે ગરમ તવા પર પાણી છાંટવામાં આવે છે. તેથી સામાન્ય દિવસોમાં આમ કરવું અશુભ માનવામાં આવે છે. આ સાથે એવું પણ માનવામાં આવે છે કે ગરમ તવા પર પાણી રેડવાથી વ્યક્તિના જીવનમાં મુશળધાર વરસાદ પડે છે અને આવા વરસાદને કારણે વિનાશ થવાની સંભાવના રહે છે. તેથી ઘરના વડીલો આવું કરવાની મનાઈ કરે છે. નંબર સાત, જ્યોતિષ શાસ્ત્રમાં તવાને રાહુ સાથે સંબંધિત માનવામાં આવે છે, તેથી તેની સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તવાને હંમેશા સાફ પાણીથી ધોવું. નંબર આઠ, વાને હંમેશા ગેસ નીચે મૂકવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તવાને ઊભો રાખવાથી ઘરમાં ઝઘડા થાય છે. આ સિવાય એ પણ ધ્યાન રાખો કે તવાને ક્યારેય ગેસ પર ખાલી ન રાખવો જોઈએ. કેટલાક લોકોને આદત હોય છે ખાલી તવાને ગેસ ઉપર રાખવાની. જો તમે પણ આમ કરો છો તો હવે આદત છોડી દો. ગેસ પરનું કામ પૂરું કર યા પછી તવાને ગેસ પરથી હટાવી દો. નંબર નવ, જો તમે રોટલી બનાવ્યા પછી તવાને ખાલી અને ગંદુ છોડી દો તો તે ખૂબ જ ખરાબ કહેવાય છે. તેનો ઉપયોગ કર્યા પછી તમારે તેને બરાબર સાફ કરવું જોઈએ, નહીંતર તે તમારા ઘરમાં ગરીબી લાવી શકે છે અને જો તમે તવાને ગંદુ છોડી દો તો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. નંબર દસ, નકારાત્મકતાને દૂર કરવા માટે આ એક ઉપાય સૂચવવામાં આવ્યો છે. રોટલી તવા પર શેકતા પહેલા થોડું મીઠું હાંટવું. એવું કહેવાય છે કે આવું કરવાથી તમારા ઘરમાં ક્યારે પૈસા કે ખોરાકની કમી નથી રહેતી. તેનું વૈજ્ઞાનિક મહત્વ છે કે આમ કરવાથી તવામાં રહેલા તમામ કીટાણુઓ મરી જાય છે. નંબર અગિયાર, રોટલી બનાવ્યા પછી જો તવાને ગેસ પર રહેવા દેવાથી ઘરના વડીલની તબિયત બગડે છે. તેથી જ્યારે પણ તમે તવાનો ઉપયોગ કરો પછી તવાને સાફ કરીને મૂકવો. નંબર બાર, જો ઘરમાં કોઈ નશાની લતનો શિકાર બને છે તો તેનો અર્થ એ છે કે ઘરમાં વાસણો રાખવાની રીત યોગ્ય નથી. રાહુના અશુભ પ્રભાવને કારણે આવું થાય છે. રાત્રે ક્યારે પણ તવા કે કઢાઈને ગંદા ન મૂકો. જો તમે આમ કરશો તો નકારાત્મક ઉર્જા તમને છોડશે નહીં. નંબર એક ત્રણ, નિયમ બનાવો કે ગમે તે હોય રોટલી સૌપ્રથમ ગાય કે કૂતરા ને આપો. પહેલી રોટલી ફક્ત પશુઓ માટે જ હોવી જોઈએ. આનાથી ઘરમાં આફત આવતી નથી અને ઘરની બધી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે, ઘર અને સંપત્તિ વધે છે. નંબર ચૌદ, જ્યારે ઘરમાં તવાનો ઉપયોગ ન થતો હોય તો તેને એવી રીતે રાખો કે તે કોઈને દેખાય નહીં. તવા પર બહારના લોકોનું ધ્યાન ન હોવું. નંબર પંદર, તવો કે કઢાઈને ક્યારે ઊંધું ન રાખો. તવાને ઊંધો રાખવાથી ગંભીર પરેશાની થઈ શકે છે અને આર્થિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. નંબર એક છ, લોકો હંમેશા એ વાતને લઈને મૂંઝવણમાં રહે છે કે તવાને ક્યાં રાખવું જોઈએ જેથી ઘરમાં સુખ શાંતિ રહે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધે. જો સકારાત્મક ઉર્જા રહેતી હોય તો તવાને જમણી બાજુ રાખવું જોઈએ, તે જગ્યા જ્યાં ભોજન રાંધવામાં આવે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી.